નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હોવ તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. વાસ્તુશાસ્ત્રમાં કિચન સંબંધિત ઘણા નિયમોનો ઉલ્લેખ મળે છે. માન્યતા છે જે કોઈ પોતાના રસોડામાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવે છે તો તેના ઘરમાં હંમેશા બરકત રહે છે. તેને શુભ માનવામાં આવે છે. સનાતન ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ માનવામાં આવે છે અને આ નિયમ પ્રમાણે પોતાના ઘરમાં બધી વસ્તુઓ રાખવામાં આવે છે, જેથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. તેવામાં ઘરના રસોડા માટે માટે પણ કેટલાક વિશેષ વાસ્તુ નિયમ જણાવવામાં આવ્યા છે. માન્યતા છે કે જે પણ વાસ્તુના નિયમોનું યોગ્ય રીતે પાલન કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ હંમેશા જળવાઈ રહે છે. શાસ્ત્રો અનુસાર કિચનમાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવવી ખૂબ જ શુભ અને ફળદાયક માનવામાં આવે છે. માન્યતા છે કે આવું કરવાથી પરિવારમાં ખુશહાલી અને સૌભાગ્ય બની રહે છે. આ સાથે જ તમામ સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. આ વિશે વધુ જાણકારી ભોપાલ નિવાસી જ્યોતિષ તથા વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા આપી રહ્યા છે. કિચનની આ દિશામાં રાખો મા અન્નપૂર્ણાની તસવીર. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડાના અગ્નિકોણમાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવવી જોઈએ. તે શુભ માનવામાં આવે છે. આ દિશાને પવિત્ર માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે કિચનમાં મા અન્નપૂર્ણાની છબી લગાવવાથી ધન ધાન્યની કોઈ કમી નથી રહેતી. ઘરમાં અન્નના ભંડાર હંમેશા ભરેલા રહે છે. માન સન્માનમાં થશે વૃદ્ધિ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મા અન્નપૂર્ણાને મગની દાળ ચડાવવી જોઈએ. તે બાદ તમે મા અન્નપૂર્ણાને જે દાળ અર્પિત કરી છે તે ગાયને ખવડાવી દો. આવું કરવાથી માન સન્માનમાં વૃદ્ધિ થાય છે.
સાત્વિક ભોગ ધરાવો. મા અન્નપૂર્ણાને સાત્વિક ભોજનનો ભોગ જરૂર ધરાવવો. તમે નિયમિત રૂપે આ નિયમનું પાલન કરો તે બાદ તમે ઘરના બાકી લોકોને ભોજન પીરસી શકો છો. રસોડાને હંમેશા સ્વચ્છ રાખો. ઘરના કિચનને હંમેશા સ્વચ્છ રાખો. હંમેશા રસોડાની સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે મા અન્નપૂર્ણાનો વાસ તમારા રસોડામાં હોય છે તેવી માન્યતા છે. તેવામાં તમારે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત ધોયા વિનાના ગંદા વાસણ ક્યારેય રસોડામાં ન રાખો. માન્યતા છે કે જે પણ પોતાના કિચનમાં મા અન્નપૂર્ણાની તસવીર લગાવે છે તેના જીવનમાં હંમેશા ખુશહાલી બની રહે છે. આ સાથે જ ભોજનમાં શુદ્ધતા પણ રહે છે.